હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. મિત્રો, જો તમે આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, તારીખ છે આજે અઢાર ફેબ્રુઆરી બે હજાર ને પચીસ. તો મિત્રો, આમાં છે ને બે ત્રણ જણા એવી કોમેન્ટ કરી હતી કે તમારે કયું કપાસનું બિયારણ છે, તે હમણાં તમને હું જોઈ લ્યો નામ સાથે જણાવું. તો મિત્રો, એચ બી લીંબાણી પૂછે છે કે તમારે આ વર્ષે કયું બિયારણ છે, અને બીજા મિત્ર એ કીધું કે વિશાલ વી ખંભાળિયા તે પૂછે છે કે આ વર્ષે તમારે કયું બિયારણ છે. અને મિત્રો, આપણે થોડાક દિવસ જે પોપટભાઈ ડોબરિયા છે તેમને પણ આપણે આપણા વિડીયોમાં કોમેન્ટ કરી કે કયું બિયારણ છે તે કહેશો. તો મિત્રો જો, અને તમને હું જણાવી દઉં કે આપણે છે ને આવડું atm બિયારણ છે. અને આજે મિત્રો છે ને તારીખ આજે છે અઢાર ફેબ્રુઆરી બે હજાર ને પચીસ અને વાર છે આજે મંગળવાર. તો તમારે તે મિત્રો, તો તમારા કોઈ પણ સવાલ હોય તો આ વિડીયોમાં કોમેન્ટ કરો, તો આપણે પણ છે ને તમારી કોમેન્ટનો આવી રીતે રિપ્લાય આપીશું. અને મિત્રો છે ને આપણે જોઈ લ્યો, આ બિયારણને તમે કહેતા હતા ને, તો આપણે છે ને આવડા છે atm બિયારણ. અને જ્યારે એનું આપણે વાવેતર કર્યું ને ત્યારથી માંડીને આપણે આજ દિવસ લગીને હે ને આપણે જે દવા છાંટી, જે ખાતર આપણે ડ્રીપમાં ચડાવ્યું, અથવા કઈ તારીખે કઈ દવાનો છંટકાવ કર્યો, કઈ તારીખે ખાતર આપણે ડ્રીપમાં ચડાવ્યું, એનો પાણી પાયું ત્યારે પાટલામાં કયું ખાતર નાખ્યું, તે બધા વીડિયો છે ને મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં છે, તો તમે જઈને જોઈ શકો છો. એટલા માટે છે ને એટલે આપણે શરૂઆતથી આપણે આ ત્રીજું વર્ષ છે આપણે યુટ્યુબમાં વીડિયો બનાવવાનું. તો આને હે ને મિત્રો જોઈ લ્યો, હું હે ને તમને કપા દેખાડું. ત્રણ વર્ષ ને આપણે શરૂઆતથી માંડીને એન્ડ લગીને આપણે જ્યારે કપા વાવેતર થઈને ત્યારથી માંડીને આપણે કપા નીકળે ને ત્યાં સુધીના બધા ટોટલ વીડિયો આપણી ચેનલમાં પડ્યા છે. અને આ વર્ષે તે આપણે જો ત્રીસ મે એ વાવેતર કર્યું હતું ને, તો ત્રીસ મે પછી છે ને આપણે કઈ દવા આપણે બિયારણથી માંડીને પાયામાં ખાતર, પાળા બાંધ્યા ત્યારે ખાતર, અથવા પાટલામાં કયું ખાતર નાખ્યું, ડ્રીપમાં કયું ચડાવ્યું, કઈ દવાનો છંટકાવ કર્યો, કયા ખાતરનો છંટકાવ કર્યો, તે બધા વીડિયો છે ને મિત્રો આપણી ચેનલમાં છે જ. અને જો છતાં પણ તમને એવું લાગે તો તમે આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો, મારી પાસે કઈ માહિતી છે તો હું તમને આ વીડિયો દ્વારા આપી દઈશ. તો હવે તમે હે ને મિત્રો આપણો કપા જોઈ શકો છો. વીડિયો ચાલુમાં ચાલુમાં આપણે બંધ હે ને કરતા નથી, બરોબર. એટલે આ તારીખ છે મિત્રો આજે અઢાર ફેબ્રુઆરી બે હજાર ને પચીસ, અને તમે જોઈ શકો છો અત્યારે આપણો આ કપાસ, બરોબર. હજી જોઈ લ્યો મિત્રો, આવો હે ને અત્યારે આપણે કપાસ છે, બરોબર ને. આ તારીખ છે આજે અઢાર ફેબ્રુઆરી બે હજાર ને પચીસ.
તો તમે જોઈ શકો છો. અને આપણે છે ને આવડું આ બિયારણ છે atm, એ આપણે શરૂઆતથી માંડી આપણી એને યુટ્યુબ ચેનલમાં છે બધા વીડિયો. ફેસબુક પેજમાં આપણે નથી બહુ મૂકતા. એમાં છે ને આપણે રાજકોટ યાર્ડના બજાર ભાવ અને એવા જ મૂકીએ છીએ. તમે જોઈ શકો છો, બરોબર? એટલે આવો છે હજી. હાલો બસ મિત્રો, તો હાલો આ વિડીયોમાં એટલું થાય. વીડિયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં બધાને જય માતાજી.